આણંદના વલ્લભ વિદ્યાલય ભાઈકાકા સ્ટેચ્યુ પાસે સ્ટોન પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 38 વર્ષથી જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે ગણેશ ઉત્સવમાં 51 કિલો ચોકલેટના ગણેશ ભગવાનની મૂર્તિ ટ્રસ્ટના સ્વયંસેવક દ્વારા બનાવવામાં આવી છે અને આણંદના સાંસદ મિતેશ પટેલ તથા ભાજપના કાર્યકરોએ પણ દર્શનનો લાભ લીધો હતો અને આ ચોકલેટના ગણપતિ બાપ્પાની મૂર્તિ ઓગળે નહીં તે માટે કાચનું કેબિન બનાવી તેમાં એસી મૂકવામાં આવ્યું છે.
વર્ષ દરમિયાન અમારા ગૌરી વ્રત, blood donation camp, eco friendly Holi, એવી જ રીતના ગણપતિના પણ અમે 39 વર્ષ દરમિયાન ઇકો ફ્રેન્ડલી બેઝ પર કરતા આવ્યા છે. અને છેલ્લા 10 વર્ષથી અમે વિસર્જન કરવા પણ નદી કે તળાવમાં નથી જતા, વિસર્જન પણ અમે જગ્યા પર જ કરીએ છીએ. અને 2024ના ચોકલેટના ગણપતિ ચોકલેટથી બનાવવામાં આવે છે અને ચોકલેટ 51 કિલો ચોકલેટ વાપરવામાં આવી છે.